બનાસકાંઠા જિલ્લાના દાતા ત્રિશુલિયા ઘાટ ઉપર થયેલ લૂંટ તથા ચેન સ્નેચિંગનો ભેદ ઉકેલી એક લાખ વીસ હજારના મુદ્દામાલ સાથે કિસમને લૂંટની એક્ટિવા તથા મોબાઈલ સાથે પકડી પાડતી દાંતા પોલીસ. પ્રાપ્ત વિગત અનુસાર દાંતા પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર ચાલીસ બસો સત્તાણું ઓબ્લિક બે હજાર ચોવીસ, કલમ ત્રણસો ચાર, ચાર ચોપન મુજબનો ગુનો દાખલ તારીખ સત્તર સાત બે હજાર ચોવીસનો ગુનો દાખલ કરવામાં આવેલ. આ ગુનામાં તહમતદારો ત્રિશુલિયા ઘાટ ચડતા ફરિયાદીના એક્ટિવાની પાછળ બાઇકનો પીછો કરતા ત્રિશુલિયા ઘાટ ઉપર જતા આરોપીઓનું મોટરસાયકલ ફરિયાદીના એક્ટિવા આગળ આડું કરી એક્ટિવા ઊભું રખાવી પથ્થર મારી ફરિયાદીના ડાબા હાથે સામાન્ય ઈજા કરી હતી. મોટરસાયકલના બે અજાણ્યા ઈસમો મોટરસાયકલ પરથી ઉતરી ફરિયાદીનું કાળા કલરનું એક્ટિવા, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે આઠ ડીએચ આડત્રીસ ઇઠ્યાસીની કિંમત સાઠ હજાર તથા ઓપ્પો કંપનીનો મોબાઈલ જેની કિંમત પાંચ હજાર મળી કુલ પાસઠ હજારનો મુદ્દામાલની બળજબરી કરી લૂંટ કરેલ. બે ઈસમ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ, જે ગુનાની તપાસ દાંતા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એલજી દેસાઈ ચલાવી રહ્યા હતા. ત્યારબાદ અજાણ્યા બે ઈસમો સામે દાંતા ટાઉનમાંથી ફરિયાદી મળેલ બેના મોર્નિંગ વોકિંગ દરમિયાન ગળામાં પહેરેલ સોનાના દોરાના બે તુલાનો લઈ ભાગી ગયેલ. ત્યારે Danta police station P S I L G Desai તપાસ ચલાવી રહ્યા હતા અને સીસીટીવી કેમેરા તથા બાતમીદારોની મદદથી એક લૂંટ કરવાવાળા આરોપીઓ અંબાજી આવવાના હોય બાતમી આધારે એક આરોપીને પકડી પાડેલ છે. મુખ્ય આરોપી લીંબાભાઈ કાળાભાઈ, જાતે અંગારી, ઉંમર વરસ એકવીસ, ધંધો મજૂરી, રહે નીચલી ક્યારા ફળી, મીન તળેટી, ઝાબડી, તાલુકો આબુ રોડ, જિલ્લા સિરોહી, રાજસ્થાનવાળાને પકડી પૂછપરછ કરતા ગુનો કબૂલ્યો હતો અને એક આરોપીની શોધખોળ પોલીસ ચલાવી રહી છે. આ આરોપી સાયબાભાઈ બાબુભાઈ અંગારી રાજસ્થાન ફરાર છે. બનાસકાંઠા એલસીબી પોલીસ તથા દાંતા પીએસઆઈ સાથે મળી આ લૂંટને પકડી પાડેલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.